જતાવીરા ગામે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર BMC બલ્ક મિલ્ક કુલરનું ઉદઘાટન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના જતાવીરા ગામે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર BMC બલ્ક મિલ્ક કુલરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમૂલ ECMMEના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સરહદ ડેરીના ચેરમેન વલમભાઈ હુંબલે જણાવ્યું હતું કે ડેરીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ભરવાનો જ આગ્રહ રાખવો જોઈએ તેવું જણાવ્યું હતું. સરહદીમાં દૂધ ભરાવતા પશુપાલકના બાળકોના ઉચ્ચ અભ્યાસ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની સરહદ ડેરી તરફથી વગર વ્યાજની લોનની સુવિધાનો લાભ લેવા જણાવ્યું હતું. આ પ્રસંગે વિનોદભાઈ ચાવડા કચ્છ સાંસદ તરીકે ટિકિટ મળતા વલમજી હુંબલ તેમજ સ્થળ પર હાજર પશુપાલકો દ્વારા અભિનંદન આપ્યા હતા અને ભચ્ચીબેન સાજણ રબારીને 1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વૈજ્ઞાનિક દ્વારા ધોરણ તેમજ આધુનિક ટેકનોલોજી સાથે સુસંગત થઈને પશુપાલક કરીએ, જેથી દૂધમાં વધારો થાય, તેથી પશુપાલકોને ફાયદો થાય તેવું જણાવ્યું હતું. બીએમસીમાં જતાવીરા, ચરાખડા, નવી જૂની ધમાઈ, અરલ નાની મોટી, છારી, તલ, લૈયારી, ફુલાઈ તેમજ મોતીચૂર એમ મળીને કુલ 12 ગામોનું દૈનિક 4500 લીટર દૂધ મળશે. આ પ્રસંગે નૈનાબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ તેમજ ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, જયસુખભાઈ પટેલ, ઉત્પલસિંહ જાડેજા, હરિસિંહ રાઠોડ, લક્ષ્મણસિંહ સોઢા, જાગૃતિબેન, દિનેશભાઈ વાઘેલા, મોહનભાઈ ચાવડા, ગણેશ ખોઈલા, ગોરધનભાઈ રૂડાણી, ભરતભાઈ વાઘેલા તેમજ જબારજત હરીશદાન ગઢવી, નારણભાઈ ચાવડા, મીઠુભાઈ વાઘેલા, દયારામ પટેલ તેમજ ગોપાલભાઈ વાઘેલા તેમજ દૂધ મંડળીના પ્રમુખ મંત્રીઓ તેમજ આજુબાજુના ગામોના સરપંચો, પશુપાલકો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સ્વાગત પ્રવચન વસંતભાઈ વાઘેલાએ કર્યું હતું. આભાર વિધિ ગોપાલભાઈ વાઘેલાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.